નમસ્કાર, ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કોમલ. ગુનેગારનો ન કોઈ સમય નક્કી હોય છે, ન કોઈ ચોક્કસ ચહેરો. કેટલાય મુખોટા લગાવી ફરતો ગુનેગાર જ્યારે ગુનાને અંજામ આપે છે ત્યારે સુરાગ જ પહોંચાડે છે તેના સુધી.
તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ, વવાણીયા ગામની સીમ, માળિયા મિયાણા. મોડી સાંજનો સમય, એ દરેક કદમ પડી રહ્યા હતા ઝાડી ઝાંખરામાં અને અચાનક દોડ્યા તે વ્યક્તિઓ અને બધું જ શાંત થઈ ગયું કે થોડી જ વારમાં સંભળાયો ફાયરિંગનો અવાજ અને ત્યાં જ બે વ્યક્તિઓ વચ્ચે ભાગદોડ મચી અને જોયું તો જમીન પર પડ્યો હતો એક યુવક, એ પણ લોહીથી લથપથ હાલતમાં. ગોળી
अगर आपके फोन में multiple four, multiple seven, multiple eight आ रहे हैं, मैं मान ही नहीं सकता आप लाइफ के अंदर प्रॉब्लम फेस ना कर रहे हो। मैं मान।
તેની પળોજણમાં જોવા મળ્યા બે યુવકો. ત્રણ મિત્રોમાંથી એક મિત્ર લોહીથી લથપથ થયો. બંને મિત્રો ગભરાઈ ગયા અને પોતાના મિત્રને બચાવવા માટે હવાતિયા મારવા લાગ્યા, પરંતુ પરિસ્થિતિ તેમની કાબુ બહાર જતી રહી અને અંતે તેઓ પોતાના મિત્રને લઈ પહોંચ્યા ઘરે કે પરિવારજનો સહિત તમામ લોકો અવાક રહી ગયા, કારણ કે આડત્રીસ વર્ષીય વસીમ ગુલામ હુસૈન પિલુડિયા મોતને ભેટી ચૂક્યો હતો. સમગ્ર મામલાની પૂછપરછ કરાઈ અસલમ મોવર અને જાવેદ જેડાની, તો બંને મિત્રોએ જણાવ્યું કે વસીમનું બાઇક સ્લીપ થતા બંદૂકમાંથી ફાયરિંગ થતા મોત નીપજ્યું, કે વસીમના પરિવારજનો ઘેરા આઘાતમાં સરી પડ્યા. એક તરફ મોતના પ્રસંગને લઈને જમણવાર રાખવામાં આવ્યો હતો, ત્યાં જ નવયુવાનના મોતને લઈને એક સાથે બે પરિવાર ઘેરા આઘાતમાં સરી પડ્યા. તો આ તરફ વસીમના પિતાના મનમાં શંકા ઉપજી. Morbi રહેતા મહેન્દ્રપરા શેરી નંબર દસમાં રહેતા ગુલામ હુસૈન અબ્દુલભાઈ પિલુડિયાએ પોતાના પુત્ર વસીમનું મોત આકસ્મિક નહીં પરંતુ તેની હત્યા કરાયાની શંકા ઉપજાવી.
જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી.
આ તરફ પોલીસે પણ આકસ્મિક મોતને લઈને ચોપડે ગુનો તો નોંધ્યો હતો, પરંતુ વસીમના પિતાની શંકાભરી ફરિયાદના આધારે તેઓએ પણ તપાસનો ધમધમાટ તેજ કર્યો.
આ તરફ પોલીસે વસીમની સાથે જનારા બે મિત્રો અસલમ અને જાવેદને શોધવાનું ચાલુ કર્યું, કારણ કે બંને વારદાતના સમયે એક સાથે જ હતા અને ત્રણેય જંગલ વિસ્તારમાં ગયા હતા શિકાર કરવા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શિકાર કરવા ગયેલા મિત્રોમાંથી શિકારી કોણ બન્યું?
ત્રણ મિત્રો અને સવાર હતા બાઇક પર. જગ્યા એક પસંદ કરી અને ત્યાં જ નાખ્યો ડેરો. ત્યારબાદ બંદૂક લોડ કરી. શિકાર નજર સમક્ષ આવતા જ ત્રણ મિત્રો બાખડ્યા અને અચાનક થયું ફાયરિંગ કે જેણે ઊંચા કરી નાખ્યા બે મિત્રોના જીવ.
Morbi માળિયા માળિયા પોલીસ તથા એલસીબી પોલીસના હોય ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
નામ અસલમ ગફુરભાઈ મોવર, રહેવાસી વાવડી રોડ, morbi. નામ જાવેદ ઉર્ફે જીવલો હાજીભાઈ જેડા, રહેવાસી માળિયા મિયાણા. એ બે વ્યક્તિઓ કે જેઓને વસીમના પિતાની ફરિયાદના આધારે લાવવામાં આવ્યા પોલીસ સ્ટેશનમાં અને તેઓની પૂછપરછ કરવામાં આવી કે એક એવો રાઝ બહાર આવ્યો જે ફક્ત ને ફક્ત બે મિત્રો જ જાણતા હતા. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ, રવિવાર, વવાણીયા ગામની સીમ, માળિયા મિયાણા, કે જ્યાં જાવેદ જેડાના મોટા પિતાનું મોત થયું હતું, જેના કારણે મોત બાદ ઘરે હતો દાવતનો પ્રોગ્રામ અને તે દાવત માટે શિકાર કરવા ગયા અસલમ મોવર, તેનો મિત્ર જાવેદ જેડા અને વસીમ પિલુડિયા. ત્રણેય મિત્રો પોતાની સાથે બંદૂક લઈ જંગલ વિસ્તારમાં ગયા. બાઇક પર સવાર થઈ નીકળેલા ત્રણેય મિત્રો મિજબાની માટે શિકાર કરવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન ઝાડીમાં છુપાવેલ દેશી બનાવટની બંદૂક કાઢી લોડ કરી ત્રણેય શિકારની રાહ જોઈ બેઠા કે ત્યારે જ ત્રણેય મિત્રો સમક્ષ શિકાર દેખાયો કે ત્રણેય મિત્રો શિકાર કરવા માટે એકબીજા પાસેથી બંદૂક આંચકવા લાગ્યા અને ત્યારે જ વસીમની જાવેદ સાથે બોલાચાલી થઈ. વસીમ ઈચ્છતો હતો કે તે શિકાર કરે અને જાવેદ ઈચ્છતો હતો કે તે શિકાર કરે, કે ત્યારે જ રોષે ભરાયેલા જાવેદે મનદુખ રાખી વસીમ સાથે ઝઘડો કર્યો અને જાવેદે દેશી બંદૂકથી વસીમ પર ફાયરિંગ કર્યું અને પોતાના જ મિત્રનો શિકાર કરી નાખ્યો. વસીમ ત્યાં જ ખૂનથી લથપથ થઈ જમીન પર પડી ગયો અને મોતનું સાચું કારણ છુપાવવા માટે જાવેદ અને અસલમે પ્લાન બનાવ્યો. ઘરે તમામને જણાવવાનું નક્કી કર્યું કે બાઇક સ્લીપ થતા વસીમને બંદૂકની ગોળી વાગી ગઈ, જે લોકો સાચું માનશે. પરંતુ એક પિતાની અંતરવેદના પોતાના દીકરાની હત્યા થઈ હોવાની કેફિયત રજૂ કરી રહી હતી અને તે પોલીસ તપાસમાં અંતે સાચી ઠરી.
જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે. એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણીયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલા જતા થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ થયેલ છે.
પોલીસે જાવેદ અને અસલમને પકડી પાડ્યા છે અને તેઓની પાસેથી દેશી બંદૂક પણ જપ્ત કરવામાં આવી છે. તો પોલીસ તપાસમાં એ વાતનો પણ ઘટસ્ફોટ થયો કે આરોપી જાવેદ વિરુદ્ધ પ્રોહિબિશનના અને મારામારીના ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. ત્યારે ત્રણેય મિત્રો મિજબાની માટે કરવા તો ગયા હતા શિકાર, પરંતુ શિકાર પહેલા કોણ ઠાર કરે તે હુંસાતુસી અને ઝઘડામાં આવેશમાં આવેલા જાવેદે પોતાના જ મિત્ર પર કરી દીધું ફાયરિંગ અને ઝાડી ઝાંખરા વચ્ચે જ લોહિયાળ ખેલ ખેલી કાયમ માટે મોતની આગોશમાં ધકેલી દીધો મિત્ર વસીમને. જે નહોતું વિચાર્યું તે થતા બે મિત્રો વસીમની હત્યાના આરોપસર હવે જેલમાં ધકેલાઈ ગયા છે. Morbi થી ATUL JOSHI, News eighteen Gujarati, crime report.